Hello friends, welcome to Teaching Kishan application. આજે આપણે most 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 I M P G K નો ટોપિક જોઈશું, એ છે શહેર અને એને વસાવનાર રાજા. હવે ઘણી વખત આ ટાઈપના ક્વેશ્ચન એક્ઝામની અંદર બનતા હોય છે કે ભાઈ મુસ્તફાબાદ છે એ કયા રાજા દ્વારા વસાવવામાં આવ્યું, અમદાવાદ છે એ કયા રાજા દ્વારા વસાવવામાં આવ્યું, પાલનપુર છે એ કયા રાજા દ્વારા વસાવવામાં આવ્યું, પછી ચાંપાનેર છે એ કયા રાજા દ્વારા વસાવવામાં આવ્યું. આ ટાઈપના ક્વેશ્ચનો અવારનવાર બનતા હોય છે. તો આજે આપણે એ શહેરોની વાત કરીશું જે રાજાઓ દ્વારા વસાવવામાં આવે છે. તો ટોટલી ક્લિયર, ક્રિસ્ટલ ક્લિયર તમારો આજનો ટોપિક થવાનો છે. ચલો શરૂઆત કરીએ. તો અહીંયા મેં એને ત્રણ પાર્ટની અંદર ડિવાઈડ કર્યું છે. અહીંયા સૌથી પહેલા શહેરનું નામ લખેલું છે, પછી એ શહેર કયા રાજા દ્વારા વસાવવામાં આવ્યું છે એ રાજાનું નામ લખેલું છે, અને એ રાજા કયા વંશથી બિલોંગ કરતો હતો એ વંશનું નામ અહીંયા લખેલું છે. તો શરૂઆત કરીએ છીએ. સૌથી પહેલા વાત કરીએ વલભી. તો ચલો, વલભી છે એ વલભી કોને વસાવ્યું હતું? તો યાદ રાખજો, સેનાપતિ ભટાર્ક દ્વારા વસાવવામાં આવ્યું હતું. હતો એ રાજા જ, મૈત્રક વંશની સ્થાપના કરી હતી ભટાર્કે, પરંતુ પોતાની જાતને સેનાપતિ ગણતો હતો. તો સેનાપતિ ભટાર્ક જેને વલભી છે, આ વલભી નામનું શહેર વસાવ્યું. યાદ રાખજો, મૈત્રક વંશની બિલોંગ કરે છે. ઇવન મૈત્રક વંશની સ્થાપના કોણ કરે છે? સેનાપતિ ભટાર્ક જ કરે છે. આગળ વાત કરીએ અણહિલપુર પાટણ અને ચાંપાનેર. તો અણહિલપુર પાટણ અને ચાંપાનેર કોને વસાવ્યું હતું? તો વનરાજ ચાવડા દ્વારા વસાવવામાં આવ્યું હતું. ચાવડા વંશથી બિલોંગ કરતો હતો. તો જ્યારે વનરાજ ચાવડા છે એ પોતાના પિતાનું રાજ પંચાસર પાછું મેળવવા માટે બે એના ભાઈબંધોએ મદદ કરી હતી, તો એમના બે ભાઈબંધોના નામ ઉપર બે શહેર વસાવ્યા હતા. અણહિલ ભરવાડના નામ ઉપર અણહિલ પાટણ, અણહિલપુર પાટણ નામ આપ્યું હતું અને ચાંપા વાણિયાના નામ ઉપર ચાંપાનેર નામનું શહેર વસાવ્યું હતું. અણહિલપુર પાટણ એટલે આજનું જે પાટણ છે એને જ પહેલા અણહિલપુર પાટણ કહેવાતું હતું. ચાંપાનેર એ કયા જિલ્લામાં આવેલું છે? તો પંચમહાલ જિલ્લાની અંદર આવેલું છે. આગળ વાત કરીએ કર્ણાવતી નગર. કર્ણાવતી નગર કોણે વસાવ્યું હતું? કર્ણદેવ સોલંકી દ્વારા વસાવવામાં આવ્યું હતું, જે સોલંકી વંશની અંદર રાજા થઈ ગયા. હવે જો આજનું જે અમદાવાદ છે એ અમદાવાદનો નાનો એવો તમે ભાગ લઈ લો તો એ વખતે એ કર્ણાવતી તરીકે ઓળખાતું હતું, જે કર્ણદેવ સોલંકી દ્વારા વસાવવામાં આવ્યું હતું. આગળ વાત કરીએ અમદાવાદ. તો આજનું જે અમદાવાદ છે આ અમદાવાદની સ્થાપના કોને કરી હતી? તો અહમદ શાહ પહેલા દ્વારા કરવામાં આવી હતી. અહમદ શાહ પહેલાની વાત કરીએ, જેનું નામ હતું નાસિરુદ્દીન અહમદ શાહ, યાદ રાખીશું, જે ગુજરાત સ્વતંત્ર સંતલત કાળની અંદર થઈ ગયા. આગળ વાત કરીએ હિંમતનગર. તો હિંમતનગર પણ અહમદ શાહ પહેલા એટલે કે નાસિરુદ્દીન અહમદ શાહ દ્વારા વસાવવામાં આવ્યું હતું. તો યાદ રાખજો, અમદાવાદ અને હિંમતનગર આ બંને શહેરો છે એ કોને વસાવ્યા હતા? નાસિરુદ્દીન અહમદ શાહ અથવા તો અહમદ શાહ પહેલા દ્વારા વસાવવામાં આવ્યા હતા. અમદાવાદ તો બધાને ખબર જ છે, આખો જિલ્લો છે. હિંમતનગરની વાત કરીએ તો હિંમતનગર ક્યાં આવેલું છે? તો સાબરકાંઠાની અંદર આવેલું છે. સાબરકાંઠાનું મુખ્ય મથક છે હિંમતનગર.
આગળ વાત કરીએ આણંદ. તો આણંદ જિલ્લો છે એ કોને વસાવ્યો હતો? તો આનંદ ગીર ગોસાઈ દ્વારા વસાવવામાં આવ્યો હતો. એના પછી વાત કરીએ પાલનપુર. પાલનપુર ક્યાં આવેલું છે? તો બનાસકાંઠામાં આવેલું છે. બનાસકાંઠાનું મુખ્ય મથક છે પાલનપુર. પાલનપુર કોને વસાવ્યું હતું? તો પ્રહલાદ દેવ દ્વારા વસાવવામાં આવ્યું હતું. જે આબુના શાસક હતા પ્રહલાદ દેવ, જેના દ્વારા પાલનપુર શહેર વસાવવામાં આવ્યું હતું, યાદ રાખીશું. આગળ વાત કરીએ વિસનગર. વિસનગર કોને વસાવ્યું હતું? તો વિસલદેવ વાઘેલા દ્વારા વસાવવામાં આવ્યું હતું, જે વાઘેલા વંશની અંદર થઈ ગયા. તો ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. આગળ વાત કરીએ રાજકોટ. રાજકોટ કોને વસાવ્યું હતું? તો વિભાજી જાડેજા દ્વારા વસાવવામાં આવ્યું હતું. એના પછી વાત કરીએ ભરૂચ. ભરૂચ કોણે વસાવ્યું હતું? તો ભૃગુ ઋષિ દ્વારા વસાવવામાં આવ્યું હતું. એના પછી વાત કરીએ મુસ્તફાબાદ, પછી મુસ્તફાનગર અને મુહમ્મદાબાદ. ઘણા બધા લોકોને અહીંયા કન્ફ્યુઝન થાય છે. તો આ જે ત્રણે ત્રણ નગરો છે એ કોને વસાવ્યા હતા? મોહમ્મદ બેગડા દ્વારા વસાવવામાં આવ્યા હતા. સૌથી પહેલા વાત કરીએ મુસ્તફાબાદની. તો મુસ્તફાબાદ એટલે આજનું જુનાગઢ. તો આજનું જે જુનાગઢ છે એનો અમુક ભાગ છે એ મુસ્તફાબાદ તરીકે ઓળખાવ્યો હતો. કોને? મોહમ્મદ બેગડાએ. મોહમ્મદ બેગડો પણ ગુજરાત સલ્તનત કાળની અંદર થઈ ગયો. તો ગુજરાતના સ્વતંત્ર સલ્તનત કાળની અંદર મોહમ્મદ બેગડો થઈ ગયો, જેને આ ત્રણ શહેરો વેરી ઇમ્પોર્ટન્ટ છે વસાવ્યા હતા. તો યાદ રાખજો, મુસ્તફાબાદ પૂછાય તો એ જુનાગઢનો પ્રદેશ છે અને મુસ્તફા નગર પૂછાય તો એ આજનો દ્વારકાનો પ્રદેશ છે. તો અહીંયા બાદ પૂછાય તો જુનાગઢ, નગર પૂછાય તો આન્સર આવી જશે દ્વારકા. આગળ વાત કરીએ મુહમ્મદાબાદ. મુહમ્મદાબાદ આ એ ચાંપાનેરને કીધું હતું. ચાંપાનેર બધાને ખબર છે, વનરાજ ચાવડા દ્વારા આગળ આપણે જોઈ ગયા કે વનરાજ ચાવડા દ્વારા વસાવ્યું હતું. તો એ ચાંપાનેરને શું નામ આપ્યું હતું? મુહમ્મદાબાદ આપ્યું હતું. ક્લિયર? તો મુહમ્મદાબાદ એટલે આજનું ચાંપાનેર, એ પણ મોહમ્મદ બેગડા દ્વારા વસાવવામાં આવ્યું હતું. અને યાદ રાખજો મહેમદાબાદ, આ મહેમદાબાદ તો અત્યારે પણ તમને જોવા મળશે. ક્યાં જોવા મળશે? ખેડાની અંદર જોવા મળશે. તો ખેડામાં આવેલું મહેમદાબાદ, જ્યાં ભમ્મરિયો કૂવો આવેલો છે, ચાંદા સૂરજ મહેલ આવેલો છે, વાત્રક નદીના કિનારે આવેલું છે આ મહેમદાબાદ. કોને વસાવ્યું હતું? તો મોહમ્મદ બેગડા દ્વારા વસાવવામાં આવ્યું હતું. તો મોહમ્મદ બેગડા દ્વારા આ ચાર શહેરો ખાસ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો, જેમાંથી આ બંનેમાં કન્ફ્યુઝ ના થતા. મુસ્તફાબાદ એટલે જુનાગઢમાં આવેલું છે, મુસ્તફા નગર એટલે દ્વારકાની અંદર આવેલું છે. આગળ વાત કરીએ બીજા નાના નાના શહેરોની વાત કરીએ તો છોટાઉદયપુર. છોટાઉદયપુર કોણે વસાવ્યું હતું? તો રાવળ વંશના ઉદયસિંહ દ્વારા વસાવવામાં આવ્યું હતું. પછી ધરમપુર કોને વસાવ્યું હતું? તો રાજા ધર્મદવજી દ્વારા વસાવવામાં આવ્યું હતું. ધોળકાની વાત કરીએ તો ધોળકા કોણે વસાવ્યું હતું? તો લવણ પ્રસાદ દ્વારા વસાવવામાં આવ્યું હતું. વાસંદાની વાત કરીએ તો વાસંદા કોને વસાવ્યું હતું? તો ચાલુક્ય વંશના રાજા હતા વાસુદેવસિંહ, એમના દ્વારા વસાવવામાં આવ્યું હતું. પછી મોરબીની વાત કરીએ તો મોરબી કોને વસાવ્યું હતું? તો કચ્છના જાડેજા કોયાજી, ઓકે, એમના દ્વારા આ મોરબી વસાવવામાં આવ્યું હતું.
સંતરામપુરની વાત કરીએ તો સંતરામપુર કોને વસાવ્યું હતું? તો રાજા સંત પરમાર દ્વારા વસાવવામાં આવ્યું હતું. પછી આણંદની વાત કરીએ તો આગળ આપણે જોઈ ગયા, આણંદગીર ગોસાઈ દ્વારા વસાવવામાં આવ્યું હતું. પાલીતાણા જે ભાવનગરમાં આવેલું છે કોણે વસાવ્યું હતું? તો સિદ્ધ યોગી નાગાર્જુન દ્વારા વસાવવામાં આવ્યું હતું. અને આ જ પાલીતાણામાં સૌથી પહેલા જૈન મંદિર આ નાગાર્જુન દ્વારા બંધાવવામાં આવ્યું હતું. આગળ વાત કરીએ મહેસાણા. મહેસાણા કોને વસાવ્યું હતું? તો મેસાજી ચાવડા દ્વારા વસાવવામાં આવ્યું હતું. ભાવનગરની વાત કરીએ તો ભાવનગર કોને વસાવ્યું હતું? તો ભાવસિંહજી પહેલા દ્વારા વસાવવામાં આવ્યું હતું. અને ભુજની વાત કરીએ તો ભુજ કોને વસાવ્યું હતું? તો રા ખેંગારજી દ્વારા વસાવવામાં આવ્યું હતું. તો આ અમુક નાના નાના શહેરો છે જે અમુક રાજાઓ દ્વારા વસાવવામાં આવ્યા હતા. તો વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. ઓકે, તો આ સાથે આપણો સારો એવો નાનો એવો જીકે નો ટોપિક અહીંયા ક્લિયર થાય છે. I hope so તમને વિડીયો ગમ્યો હશે. તો મળીશું નેક્સ્ટ જીકે ના ટોપિકમાં, ત્યાં સુધી વાંચતા રહો. All the best. મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.